Bhagvan Buddha પાસે એક બાઈ હૈયાફાટ રુદન કરતી આવી. Bhagvan Buddha એ તેમને પૂછ્યું.
તમે કોણ છો અને શું થયું છે કે આટલું બધું રડો છો?
મારું નામ કીસા ગૌતમી છે. મારો એકનો એક લાડકવાયો દીકરો મરી ગયો છે. લોકો કહે છે કે આપ એને જીવતો કરી શકશો, એટલે હું તમારી પાસે આવી છું. તમે એને જીવતો કરી આપો.
હું તમારા દીકરાને જીવતો કરી આપીશ, પણ એના માટે તમારે એક કામ કરવું પડશે.
મારા દીકરાને જીવતો કરવા તમે કહેશો તે કરીશ.
તમે થોડા રાઈના દાણા કોઈના ઘરેથી લઈ આવો, પણ દાણા એવા ઘરેથી લાવજો કે જે ઘરમાં આજ સુધી કોઈનું મૃત્યુ ના થયું હોય.
કીસા ગૌતમી તો હાંફળી ફાંફળી થઈ રાઈના દાણા લેવા ગામમાં ઉપડી. સૌપ્રથમ જે ઘરે ગઈ તે એક બ્રાહ્મણનું હતું. ત્યાં જઈને તે કહેવા લાગી.
બહેન, મારો દીકરો મરી ગયો છે. તેને જીવતો કરવા મારે રાઈના દાણા જોઈએ છે. તમે મને થોડા રાઈના દાણા આપશો?
તમારો દીકરો જીવતો થતો હોય તો રાઈ ભરેલો થેલો લઈ જાઓ.
પણ તમારા ઘરમાં કોઈનું મૃત્યુ તો નથી થયું ને?
6 મહિના પહેલા મારા દાદાજી મૃત્યુ પામ્યા.
આવું હોય તો તમે મને આ આખો થેલો રાઈનો આપશો તો પણ તે મારા માટે નકામો છે. મારે તો એવા ઘરમાંથી રાઈ જોઈએ છે કે જ્યાં કોઈનું મૃત્યુ થયું ન હોય.
ત્યાંથી નિરાશ થઈને કિસા ગૌતમી એક સુથારના ઘર તરફ ગઈ અને ત્યાં જઈને કહેવા લાગી.
બહેન, મારો દીકરો મરી ગયો છે. તેને જીવતો કરવા મારે રાઈના દાણા જોઈએ છે. તમે મને થોડા રાઈના દાણા આપશો?
તમારો દીકરો જીવતો થતો હોય તો જોઈએ તેટલી રાઈ લઈ જાઓ.
પણ તમારા ઘરમાં કોઈનું મૃત્યુ તો નથી થયું ને?
એક વર્ષ પહેલા મારી દીકરીનું અવસાન થયું હતું.
પછી તો તમે ગમે તેટલી રાઈ આપો તો પણ મારા માટે નકામી છે. મારે તો એવા ઘરની રાઈ જોઈએ છે કે જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય.
ત્યાંથી પણ નિરાશ થઈને કિસા ગૌતમી મોચીના ઘરે ગઈ અને ત્યાં જઈને કહેવા લાગી,
બહેન, મારો દીકરો મરી ગયો છે. તેને જીવતો કરવા મારે રાઈના દાણા જોઈએ છે. તમે મને થોડા રાઈના દાણા આપશો?
તમારો દીકરો જીવતો થતો હોય તો હું તમને જોઈએ તેટલી રાઈ આપવા તૈયાર છું. બોલો, કેટલી રાઈ આપું?
પણ તમારા ઘરમાં કોઈનું મૃત્યુ તો નથી થયું ને?
2 મહિના પહેલા જ મારા સાસુ ગુજરી ગયા છે.
પછી તો તમે ગમે તેટલી રાઈ આપો તો પણ મારા માટે નકામી છે. મારે તો એવા ઘરની રાઈ જોઈએ છે કે જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય.
કિસા ગૌતમી તો બ્રાહ્મણ, સુથાર, મોચી એમ ગામનું એકે એક ઘર ફરી વળી, પણ એકેય ઘર એવું ના મળ્યું કે જ્યાં અત્યાર સુધી કોઈનું મૃત્યુ ન થયું હોય. અનેક આશાઓ સાથે આવેલી કિસા ગૌતમી નિરાશ થઈ Bhagvan Buddha પાસે ગઈ. બુદ્ધ ભગવાને તેમને સમજાવતા કહ્યું,
બહેન, મરણ એ તો સંસારનો કુદરતી ક્રમ છે. જન્મ અને મૃત્યુ એ તો સિક્કાની બે બાજુઓ છે. મરેલાની પાછળ શોક કરવો એ તો અજ્ઞાનતાનું લક્ષણ છે.
બુદ્ધ ભગવાનના વચનોથી કિસા ગૌતમીનો શોક દૂર થયો. તેને જીવનની વાસ્તવિકતા સમજાઈ ગઈ. જે જન્મે છે તે મરણ પામે જ છે. પછી તો કિસા ગૌતમી Bhagvan Buddha ની શિષ્યા બની ગઈ અને આખું જીવન બુદ્ધ ભગવાનના સંદેશનો પ્રચાર અને પ્રસાર કરવાનું કાર્ય કર્યું.